અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર આવેલ my eco energy pump ઉપર ભેળસેળયુક્ત જ્વલનશીલ પ્રવાહીને સસ્તા ભાવનું ઈંધણ જણાવી વાહનોમાં ભરી આપવાના કૌભાંડનો પર્દાફાશ કરી એકતાલીસ હજારથી વધુના મુદ્દામાલ સાથે પાંચ ઇસમોને ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા હતા. બનાવની પ્રાપ્ત પોલીસ માહિતી અનુસાર ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડાનાઓ જિલ્લામાંથી નેશનલ હાઈવે પસાર થતો હોય હાઈવે ઉપર બિનઅધિકૃત ઈંધણના પંપો હોવાની શક્યતાને ધ્યાને લઈ હાઈવે ઉપર પેટ્રોલિંગ રાખી વોચ તપાસમાં રહી ગેરકાયદેસર પ્રવૃત્તિ મળી આવી હતી કાયદેસર કાર્યવાહી કરવા સૂચનાઓ આપેલ હતું. જે અંતર્ગત police inspector Shri M P વાળા, એલસીબી ભરૂચ નાઓએ ઉપરોક્ત સૂચનાઓ અન્વયે ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી બિનઅધિકૃત તેમજ ગેરકાયદેસર પ્રવૃત્તિ ઝડપી પાડવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. જે દરમિયાન police sub inspector D A Tuvar સાથે પોલીસ પેટ્રોલિંગમાં હાજર હતા. તે સમયે ટીમને અંગત અને વિશ્વાસુ બાતમીદારથી બાતમી મળી હતી કે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર અંકલેશ્વરથી ભરૂચ તરફ જતા રોડની બાજુમાં મહાદેવ હોટલ પાસે આવેલ my eco energy pump પર ગેરકાયદેસર રીતે ઔદ્યોગિક એકમોમાં વપરાતું જ્વલનશીલ પ્રવાહી મંગાવી તેને ભેળસેળ કરી સસ્તા ભાવનું જણાવી પોતાના આર્થિક ફાયદા માટે આવતા જતા વાહનોમાં ઈંધણ તરીકે ભરી આપી વેચાણ કરે છે અને હાલ એક ટેન્કર કે જેનો રજિસ્ટ્રેશન નંબર જી જે બાર બીટી એકાવન બાવનમાંથી શંકાસ્પદ જ્વલનશીલ પ્રવાહી પંપના ટેન્કમાં ખાલી થઈ રહ્યું છે. જેથી નાયબ પોલીસ અધિક્ષક શ્રી અનિલ સિસારા તથા એફએસએલ અધિકારી we are Patel તથા પોલીસ ઇન્સ્પેક્ટર ડી એ તુવર અને ટીમ દ્વારા રેડ કરતા આ શંકાસ્પદ વાહન મળી આવેલ હતું અને વાહનમાં પ્રવાહી હાઇડ્રોકાર્બન ઇન્ડસ્ટ્રીયલ ઓઇલ હોય, જે ફક્ત ઇન્ડસ્ટ્રીયલ ઉપયોગમાં જ લઈ શકાય તેમ લખેલ હોય, જેને સ્ટોરેજ ટેન્કમાં મિશ્ર કરી બિનઅધિકૃત રીતે ભેળસેળયુક્ત ઈંધણ વેચતો હોવાનું જણાઈ આવેલું અને પંપના મેનેજર પાસેથી આ ટેન્કરનું એક અલગ જ ઈવે બિલ અને ઇન્વોઇસ મળી આવ્યું હતું, જેને ચેક કરતા તેણે આ પ્રવાહી રિન્યુએબલ હાઇડ્રોકાર્બન એચવીઓ જણાવેલ. આમ અલગ અલગ બિલો બતાવી ગુનાહિત કાવતરું રચી ગ્રાહકો તથા સરકાર સાથે ઠગાઈ કરનાર ટોળકીના હિતેનકુમાર મનસુખભાઈ કાનકડિયા, રાહુલ અમીરચંદ્ર સહાની, અંકિત ઇન્દ્રપ્રવેશ સિંહ, અલ્પેશભાઈ દલસુખભાઈ પરમાર, નવીનભાઈ દેવાભાઈ ઠાકોર નામના પાંચ ઇસમોને ઝડપી પાડી તથા રેડ દરમિયાન હાજર નહીં મળી આવેલ પેટ્રોલ પંપના માલિક તથા ઈંધણ મોકલનાર તેમજ ખોટા બિલો બનાવનાર આરોપીઓને વોન્ટેડ જાહેર કરી સંલગ્ન કલમ મુજબનો ગુનો અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે નોંધી વધુ કાયદાકીય તપાસ હાથ ધરી હતી.